તો હેલો દોસ્તો, કેમ છો બધાએ? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો અને બધાને હર હર મહાદેવ. તો હું આજે નવો વિડીયો લઈને આવી ગયો છું. તો હું આજે આવ્યો છું સંધુભાઈની વાડીએ. તો વાડીએ આવ્યા ત્યાં એમની મરચીમાં હાથે હાંકતા હતા. હું તમને કે બધું દેખાડીશ કઈ રીતે હાથે હાંકે શું છે, સંધુભાઈ માહિતી લઈ બધું દેખાડીશ તમને આગળ વિડીયોમાં બન્યા. અમારે સંધુભાઈ અત્યારે વાયર હિંકેલો છે.
વાયર હાથી આવ્યું છે અત્યારે.
હા.
અને વરસાદનું થોડીક આગળ વધારે છે ને, એટલે મેં કીધું પેલા મરચી સૂચી કરી નાખું, કારણ કે અત્યારે લગીને વરસાદ રહ્યો જ નથી.
હા, હા,
આ લીલું ને લીલું રહે, એટલે મેં કીધું લીલું ને હોરું કાઢી નાખ્યું એટલે મરચીને ઉપાધિ નહીં. અને પછી કંઈક લીંદી અને પછી કંઈક ખાતર બાતર ચડાવશું આડું.
હમ
અને કિશનભાઈ હાથી હાંકવા આવ્યા છે, માન માન લાવ્યો છે કિશનભાઈને તે અત્યારે. એક હાથી બીજી વાડી હાલે છે. કિશનભાઈને કીધું આ જેટલું હાલે એટલું હાંકી નાખો છે.
બરાબર. તો આ વાયર બાંધવાનું કારણ શું?
આ રોજ નો આવે, ભૂંદડા નો આવે, એના માટે.
એના માટે.
હા, વાયર બાંધીને પછી અમે ઓલું ટમાકડા કરી નાખ્યું, નાની નાની ગલાબડીઓ આવે છે ને, એવડી એ કરી નાખ્યું, એટલે પછી એનાથી ભાળે ને રાતે, એટલે નથી આવતા.
બરાબર. હા, હા, એમને એમ થાય ને કે આ ન જવાય એમ.
હા, એમ તક શોર્ટ મૂક્યું છે. પેલા બધા શોર્ટ મૂકતા હતા ને, અત્યારે કોઈ શોર્ટ બોટ નથી મૂકતું.
હા,
અત્યારે આવડે હાઈ હાઈ સિસ્ટમ કરી નાખી.
બરાબર.
ચાર્જર ઉપર આપણો ઓલો ચાર્જર આવે ને પંપનું, એના ઉપર અત્યારે બધા ચાલુ કરે છે.
હા,
એટલે એને કરીને શોર્ટ બોટ ન આવે ભૂંદડાના, નકર શોર્ટ આવે મરી જાય બિચારા.
મરચીમાં હાથી હાકે છે અત્યારે. આ એમની મરચી છે. આ જુઓ, આ એમની મરચીમાં હાથી હાકે છે કિશનભાઈ. એ સંધુભાઈનો ભાઈબંધ છે, મારો પણ ભાઈબંધ છે. આપણે એને પૂછીશું આવશે એટલે. હાથી હાકે છે, જુઓ હાલ્યો આવે છે એ. કિશનભાઈને પણ હાથી હાંકતા આવડે.
તો સંધુભાઈ મરસીને જોવે છે કઈ રીતે મરચી થઈ છે, ફૂટે છે કે નહીં, આપણે જોયું મરસીને.
હવે અત્યારે અમારી મરચી ફૂટી ગઈ છે, પણ મરચી બધી આવી જ થવી પડે, બધી મરચી આ રીતની ફૂટવી પડે. આ ડાળ મૂકી દીધી છે અને હવે આને નાગરો જ મૂકી દીધા છે. હવળે હવળે આ કણ જોવા જો આ મરચું બેસી જાય છે. જોયું, ફૂલની તૈયારી છે હવે.
હા હા હા,
એટલે હવે આ કમ્પ્લીટ મરચી, પણ બધી મરચી આવી થઈ જવી પડે. એ બધી જો નાની છે, વાહ મોર આવી છે ને તો થોડી નાની નાની છે, પણ બધી મરચી આવી થઈ જાય છે.
બરાબર. બધી મરસીને એવું થઈ ગયું.
આ બધી મરચીને એવું થઈ ગયું ને. જો કે આપણે દવાએ છાંટી દીધી છે મરચીને, હવે કમ્પ્લીટ, વાંધો કાંઈ છે નહીં મરચીને.
મરસા આવવાની તૈયારીમાં છે.
હા, મરચાં આવે અને તૈયારી છે, તો કોક કોક ગોલા થઈ ગયા છે.
અમારા કિશનભાઈ હાથી લઈને હાલ્યા આવે છે, આપણે એને પૂછ્યું આપણે હાથી વિશે, એમને કેવી માહિતી છે હાથી વિશે, કેટલોક અનુભવ છે એમને હાથીનો. આપણે કિશનભાઈને પૂછ્યું આપણે હાથી વિશે, એમને કેટલી માહિતી છે અને કેટલા ટાઈમથી હાથી હાકે છે. બોલો કિશનભાઈ.
જો આમાં તો હવે ઘણા ટાઈમથી હું હાથી હાંકું છું.
હા
અત્યારે તો જો આ ખાતા રહીને આપણે દેશી ભાષામાં સાણું કહેવાય.
હા
આ સાણું માર્યું એટલે 4-5 દી વહાટવા દેવું પડે.
હા,
વહાટે એટલે પછી રાફ હાંકવો પડે.
બરાબર.
રાફ હાલે ને તો આ કાંઈક ખડ મરે.
હા,
નકર તો જો સંતુભાઈએ તો કરી નાખ્યું છે વીડ આપણે.
વીડ કરી નાખ્યો છે, વેંત રહ્યો નથી આમ એમને.
હા, નીંદવાનો કાંઈ દાડિયા બાડિયા કે મળતા નથી ભાઈને.
હા
જો હવે શરમ મારે આવવું પડ્યું છે અહીંયા.
હા, એ તમે વિડીયોમાં આગળ કીધું ભાઈબંધ છે એટલે આવ્યા છે. કેવું લીલું કેવું પડે છે?
લીલાની તેમ વાત જ ન થવા જો.
બળદ
કાંઈક કૂદતા હતા એટલું ટાટું છે.
તો હાંકી દેવું પડે છે ને.
તોય આંકવું પડે.
હા, કેટલા પૈસા લ્યો છો?
વીઘે તો 150 રૂપિયા લેવી છે આપણે.
હા.
ભાઈ બંધનું છે એટલે આપણે કાંઈ લેવાય તો નહીં.
હા, એ હાસું. અહીંયા અમારા સંધુભાઈ પાણી સીસે છે, પાણી પીવા કૂવામાંથી. કૂવો પણ આખો ભીરો છે. કૂવાની તો વાત જ નથી થઈ એવું.
આ પાછું આવશે જ ખરા ને?
એ તો આવે જ તે ને પાછું.
ભાંગી ગયું ને તો લોસો થવાનું છે દાડો.
એ નો ભાંગે, એ નો ભાંગે.
હે?
હા, સંધુભાઈ પાણી સીસે.
આમાં બધું ઘણો પાછું આવવાની આશા છે નહીં.
નહીં આવે. સીસી લીધું, ભરી લીધું.
આ અડધું ભર્યું છે, થોડીક તકલીફ પડે છે, વજન ઘણા છે આ માટે.
હા, સંધુભાઈ પાણી સીસી લીધું છે.
અડધો ફેર્યો. હા,
અડધો ભર્યો છે. બીજું કાંઈ હતું જ ને ભરવામાં?
ભરવામાં ડબલું હતું, પણ ડબલું ઓલી વાડીએ લઈ ગયો. હાથી હાલતો ને
બરાબર.
પાણી બાણી બધું ખાલી થઈ ગયું. સમજ્યા? બધું કમ્પ્લીટ હાલે જાય ને, બધું ઉકાઈ જાય ને, કંઈક મોવાલા કંઈક આમ તાકાત થાય.
કઈ કુકડા આમ
હા, આમાં આમાં બધું કુકડ આવી જાય છે. દવા છાંટી કાઢી મરચી એમ કે બોર બધી આવી જ કરવાની છે એમ.
આ રીતના.
હા, કારણ કે આમાં શું થાય ખબર છે? આમાં પાડવામાં મજા આવે છે.
આ ખોખી જો આ રીતે વાવી છે ઓણ સંધુભાઈ.
બે સાત પાડવાના ને
આ કેટલાની ગાળીએ કહેવાય સંધુ?
25ની ગાળે
આ 25ની ગાળીએ સંધુભાઈ ખોખી વાવી છે ઓણ. જો તમે
હાલો પાડતો ને એટલે પછી બંધ રાખીને આ રીતે ઓલા ઓલા કટકામાં પાછો હાલો ને, એટલે વશમાં ન લીંદવું પડે અને કાંઈ ને દવાઈ ન મારવી પડે, બધું કમ્પ્લીટ થાય, હાલ્યું જાય. એ સિંગ છે, સિંગની માહિતી છે, તમે કીધું ને માહિતી આપું છું કમ્પ્લીટ વ્યવસ્થિત કે આ રીતનું અમારે હાંકવાનું છે. પણ નવી ખેડ કરી છે ને એટલે
નવું વાવેતર.
આ નવું વાવેતર છે અમારું. લગભગ આવું કોઈ ભાઈ અમે મુહૂર્ત કર્યું છે. હા, પણ વળ સારું લાગશે તો પોર કરશું, નકર પોર પાછું 18ની ગાય ને ગાય ચાલુ રાખશું. આ નગરા દેખાતા ને તો ઓલું ઢૂંઢિયું લાવીને પાડ દીધા હાથે એટલે.
કિશનભાઈ હાથી ફરીને ચાલુ કરી દીધું છે, પાણી પી અને હાથી ચાલુ કરે છે. અને ચાલો આપણે એ બાજુ જઈએ. ચાલો સંજુભાઈ.
હા, મરચી પૂરતી રાખી દઉં. હું કાંઈ બાકીનું તને કાંઈ લાગી દઈશ, બાકીનું કાંઈ લાગી દઈશ. હા, અહીંયા તો તારે ઓલા કઈ કેટલું લઈને વાળું છે? ન હોય તો આખો દી ના રહે.
તમે ખાતર ભર્યું એમાં વધારે ખડ થઈ ગયું છે ને?
હા, ખાતર ભરવું પડે ને, પણ ખાતર વિના પછી મરસું કસું એટલે થોડુંક મોટું થાય કે.
એવું છે એમને. ખાતરમાં આપણે પહેલેથી દવા છાંટવી હોય તો ખડને ન હાલે?
કેમ પેલે છે?
આપણે ખાતર નાખ્યું, અરે ભેગી ખડની દવા નાખી દે, ન હાલે?
હા, ન હાલે ને, કારણ કે ખાતર નાખીને પછી તરત સોંપવાની હોય ને મરચી પાછી, એટલે ન હાલે.
બરાબર. હવે નીંદવા સિવાય બીજી વાત જ નહીં ને.
લીંદવું જ પડે, આની હાલત નહીં, બીજું કાંઈ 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 ન થાય લીંદે છે.
બરાબર. કિશનભાઈ હાથી હાંકે છે.
જો આપણા દિયાભાઈ પણ હાથી હાંકી રહ્યા છે.
હાલો હાથી હાંકવા. તમારે હાથી હાંકવું હોય તો આવજો.
ઠીક ઠીક, મજા હાથી હાંકવાની.
હા, પેલું વેલું હાંકવી છે.
હે,
પેલું વેલું હાંકવી છે હાથી.
આ કેટલીક ભી રાખવી પડે છે?
બહુ ભી રાખવી પડે. એ આપણી જિંદગીમાં પેલી વેલું હાથી હાંક્યું છે, આ હાથીનો અનુભવ કર્યો છે. આ ભાઈ કિશનભાઈ હાથી હાંકતા એટલે હાંક્યું છે આપણે.
ને હરખું હાંક્યો, કોકની મરચી કાઢતા નહીં. સંધુભાઈ ખારા થાય છે આપણે બેહીને.
તેમાં હાથી હાકે છે. હા. ના ના, એમ.
હવે કિશનભાઈ હાથી હાંકી વાળ્યું છે અને ચાલો વખાડું બાકી છે હાથીનું, એ હાકીને જાય છે. જો સંધુભાઈ, હાથી હાંકી નાખ્યું છે અમે.
હવ. હા, હાથી હાકી છે.
હા,
હવે આ કપામાં એ કિશનભાઈ એમ કહેતા કે કાલે અમે એટલું હાથી તમને હાકી દઈશું. અત્યારે એટલું ન થયું.
હાંકી છે.
હા, એમ કહેતા કાલે હાકી દઈશું એમ કહેતા હતા. પછી તો વરસાદ આવે એટલે તો નક્કી ને પછી કેમ ક્યારે વાવ એટલે હાંકવાનું થાય તો નક્કી ન હોય, કારણ કે વરસાદ હવે રાતનો થઈ ગયો છે.
બરોબર.
હવે ભગવાને એટલી મહેરબાની કરી છે ને, ભગવાન કે તમે દીએ દીએ કામ કરજો, રાતે નહીં.
હા, રાતે નહીં.
રાતે તો તમારે ખાલી હોવાનું જ છે. એટલે રાતે હું નડવા તમને નહીં આવું, પણ વરસાદ આવશે જરૂર એમ.
બરાબર. હા હા હા
એટલે દીએ કદાચ વરસાદ આવે તો પછી રાતે વાડીનું કામ ન થાય ને.
હા. કિશનભાઈ જો હાથી હાંકી રહ્યા છે. કિશનભાઈ, તમારે હાથી આખો કોન્ટ્રાક્ટ કરવો હોય તો
નહીં, આપણે
બીજેની જો હાંકવા જતા. બરાબર.
ત્યાં પડખે પડખે છે એટલું હાંકવાનું, બીજી ક્યાંય નહીં.
પાડોશીમાં, સંબંધીમાં. બરાબર. હા, વખાડું પૂરું કર્યું છે કિશનભાઈએ. તો અત્યારે હાથી હાંકી વાળ્યું છે, તો અને આગલા વિડીયોમાં તમને દેખાડશું બીજું હાથી હાંકે. એટલે આ વિડીયોને અમે પૂરો કરીશું. તો વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને મારા આવા નવા વિડીયો આવતા રહેશે અને મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. બધાને હર હર મહાદેવ.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone?